ઉમરગામ રેલવે ઓવરબ્રિજ ઉપર ટેમ્પો પલટી જતા સાયકલ સવાર સાથે શું થયું? ઉમરગામમાં બનેલ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ ઉપર ટેમ્પો પલટી જતા સાયકલ સવારનું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં બ્રિજ ઉપરથી પસાર થતો એક ટેમ્પો પલટી મારી જતા એક સાયકલ સવાર ઉપર ટેમ્પો નીચે દબાયો હતો. ઉમરગામ તાલુકાના રેલવે ઓવરબ્રિજ ઉપર જીઆઈડીસી તરફ જતો માલ સામાન ભરેલો ટેમ્પો પલટી ગયો હતો, જેમાં એક સાયકલ સવાર ટેમ્પો પલટી જતા તેની નીચે દબાઈ જતા તેનું સ્થળ પર મોત નીપજ્યું હતું. ઘટનાની માહિતી મળતા ત્યાંથી પસાર થતા લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને ટ્રક ચાલકને ટ્રકની કેબિનમાંથી બહાર કાઢી ટ્રક નીચે દબાયેલ વ્યક્તિને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.